શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય દસ વિભૂતિ યોગ શ્લોક છત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
દ્યુतं છલયતામસ્મિ તેજસ્તેજસ્વિનામહં જયોસ્મિ વ્યવસાયોસ્મિ સત્વં સત્વવતામહમ.
અર્થાત છળનારાઓમાં જુગાર તથા પ્રભાવશાળીઓનો પ્રભાવ છું. હું જીતનારાઓનો વિજય છું, નિશ્ચય કરનારાઓનો નિશ્ચય અને સાત્વિક માણસોનો સાત્વિક ભાવ છું. ભગવાન એ અર્જુનને કહી રહ્યા છે કે છળ કરનારાઓમાં જુગાર હું છું, પ્રભાવશાળીઓનો પ્રભાવ પણ હું છું, જીતનારાઓનો વિજય પણ હું છું, નિશ્ચય કરનારાઓનો નિશ્ચય પણ હું છું અને સાત્વિક માણસોમાં સાત્વિક પણ હું છું. જય શ્રી કૃષ્ણ.